એવા ડિજિટલ Plough બનાવવામાં આવે છે ફોરેસ્ટમાં. આજે તે 35નું ટ્રેક્ટર છે તો એમાં પણ ચલાવી શકે, 45નું ટ્રેક્ટર છે તો એમાં પણ ચલાવી શકે. ભાઈબંધ, આપણે સ્ટુડિયો બનાવી છે અને આ ધાર ઉપર તું સવડા હાકી નાખ આપણે ટ્રેક્ટરથી.
નહીં ભાઈબંધ, એ ધાર ઉપર હું સવડા હાંકવાનો નથી.
કા, શું વાંધો?
અરે ભાઈબંધ, એમાં દંડિયો ફેરવી ફેરવીને મારા બાવડા દુખવા માંડે.
અરે ભાઈબંધ, તને હજી યાર ખબર નથી તો હાલ તને બતાવું કે આપણે જે સાદા સવડા હતા, જે આપણે હાથેથી ફેરવવામાં આપણે થાક લાગતો હતો, એ સવડા આપણે હાઇડ્રોલિકથી ફરે એવા બનાવી દીધા છે. અને તને પણ બતાવું અને ખેડૂત મિત્રોને પણ બતાવું, કારણ કે ઓછા ખર્ચમાં જૂના સવડા આપણા બની ગયા છે હાઇડ્રોલિક. તો ચાલો આપણી સાથે. જો ભાઈબંધ, બની ગયા ને?
હા ભાઈબંધ, જેક વાળા બની તો ગયા, પણ આ ફેરવવામાં રેવલ જ ફરે છે.
અરે હાઈ ક્લાસ ફરે છે.
તો આ કેટલા ખર્ચમાં બન્યા ને કેવી રીતે બન્યા?
હવે આમાં ટ્રેક્ટરમાં તો જો કે આપણે સિસ્ટમ હતી જ પંપની, એટલે આપણે આ 8000નો પંપ આવ્યો છે અને મજૂરીની થઈ અને 12,000 રૂપિયાનો ખર્ચો લાગ્યો છે, એટલે નવા ના લેવા પડ્યા અને આપણું કામ હાલી ગયું. બરાબર છે. એટલે આ અત્યારે તારે આ સવડાથી હાંકવાનું છે.
તો ભાઈબંધ હાલશે.
તો ખેડૂત મિત્રો, આ કેટલા ખર્ચમાં બને છે, કેવી રીતના બનાવવામાં આવી, એ વસ્તુ ખાસ જાણવા જેવી છે. ભાઈ, નજીકથી આવીને બતાવો આપણા મિત્રોને કે જે હાઇડ્રોલિક જેક છે, આ રાજકોટમાં લોરવેલનો જેક છે, આ રાજકોટમાં મળી જાય અથવા ગમે ત્યાં તમે ગમે તે કંપનીનો આ નાખી શકો, કારણ કે અત્યારે તમને ખબર છે કે હાઇડ્રોલિકના સ્પેશિયલ જેક મળે છે. હવે આ કીટ આવે 8300ની આજુબાજુ આવી હતી, બરાબર. અને આપણે જે આને ફિટિંગ કરવું પડ્યું કે જે આ નટબોલ, ભાઈ બતાવો નજીકથી આવીને યાર, આ નટબોલ તમે જુઓ, સેટિંગના બે બાજુ બનાવ્યા. આ બધી નવે કાંટે લુહાર પાસે આપણે બનાવ્યું છે. અહીંયા ઘોડી બનાવી છે, જે અહીંયા પિન બનાવી સિસ્ટમ, કારણ કે આ બહુ હેવી સિસ્ટમ કરવી પડે છે. અને આ આપણે પાનેલી પણ બનાવી દેવામાં આવશે અને ખારચિયા પણ બનાવી દેવામાં આવશે. જે પાનેલી ભાવેશભાઈ લુહાર છે, રાજુભાઈ લુહાર છે અને ત્યાં સિલેમાનભાઈ છે ખારચિયા, આ બધા કારીગરો આ બનાવતા એને આવડે છે. તમે જો આજુબાજુના હોય તો તમે ત્યાં કોન્ટેક્ટ કરી શકો છો. બીજા નંબરમાં કહેવાનો અર્થ એ છે, આપણે જે નવા ટ્રેક્ટરોમાં કદાચ ઘણાને છે અને હાઇડ્રોલિકનો જે પંપ છે એ ઘણાને નથી, તો એના માટેથી મિત્રો એ પણ કીટ આવે છે જે બીજા ટ્રેક્ટરમાં નથી, એમાં પણ થઈ શકે છે. એટલે જેને ચવડા છે એને જો હેરાન ન થવું હોય, બહુ નવે નવા સવડા હોય ને સારા હોય તો તમે એ વસ્તુ કરાવી શકો છો. પણ આવા હવે જૂના થઈ ગયા હોય એ પ્લાવમાં ખર્ચો ન કરાય, એ નવો લઈ લેવાય. એટલે જેને યુઝ નથી અને સવડા સારા છે તો એ હાઇડ્રોલિક બનાવી શકો છો, એમાં કોઈ વાંધો નથી, બરાબર છે. તો આ જૂના પ્લાવમાં આપણે કોઈ તકલીફ નથી, બહુ સારી રીતે હાલે છે, કોઈ ઇસ્યુ નથી, એટલે ખાસ આનું બેસ્ટ રિઝલ્ટ. આ હાકી નાખવાનું છે.
હા ભાઈબંધ, હું હાકી તો નાખું, પણ હવે તમને એવું નથી લાગતું કે આની પાખું ઘાઈ ગઈ છે તો આપણે નવા સવડા લઈ લેવા જોઈએ?
અરે હા, અરાઈસના લઈ લઈએ આપણે.
અરાઈઝ એટલે આ આપણે રોટાવેટર છે એ કંપની?
હા, એ જ કંપની.
એ કંપનીના છવડાય આવે?
હા, આવે છે ને.
અરે ભાઈબંધ, હું વાત કરે, તો ઈ જ લેવાનું હોય ને કાકા. આપણે રોટાવેટરમાં બહુ ફાયદો છે ને સારું હાલે છે અને સારું બનાવટ છે, તો એના જ કંપનીને આપણે સવડા લઈ તો.
અને રોટાવેટરની વાત કરી ને તે તો મને એક વાત ખેડૂત મિત્રો મગજમાં આવી છે કે અત્યારે સબસિડીમાં ઘણા બધા રોટાવેટર પાસ થયા છે, જેમાં અરાઈસ રોટાવેટર, અરાઈસનું રોટાવેટર એવું ખૂતર બનાવ્યું છે કે ઘણા રોટાવેટરમાં, હું નામ નથી દેતો કારણ કે ઘણા રોટાવેટરમાં એવા પ્રશ્ન છે મિત્ર કે ઢેફા આવે ને એટલે એ રોટાવેટર અધેર થઈ, અને આ રોટાવેટર આ મૂક્યું નથી, એક જ ધારું આવેલું છે. અને ઘણા રોટાવેટરમાં એક શેડો વધારે બે, એક શેડો ઓછો બે, એટલે તમને આમ પડવું હાંકવું હોય ને તો આમ રેવલ નથી થતું. અને અરાઈસનું રોટાવેટર તને ખબર જ છે કે મૂક્યું હોય એટલે ભાગ થતો જાય અને રેવલ હાલે, કે જેથી આપણે માઢ માર્યો હોય ને ખેતરમાં એવું રોટાવેટર હાલ્યું હોય તો આમ રણિયામનું લાગે અને બેહે એવું. પાછું ટ્રેક્ટરને લોડે નથી આવતો અને એનું જે ફિનિશિંગ એવું છે કે એમાં મેન્ટેન્સ નથી, હેવી બનાવટ છે અને ખેડૂતોને રિઝનેબલ ભાવથી વેચાણ થાય છે. કે એવા હેવી બનાવ્યું એટલે એવા ભાવ છે એવું પણ નથી. મુકેશભાઈ જે અરાઈસ કંપનીના જે માલિક છે ને ભાઈબંધ, એ બહુ સ્ટાન્ડર્ડ વ્યક્તિ છે, કારણ કે એ ખેડૂતોના હિત વિચારે છે. આપણે કમાવું કેવું રીતનું, તો આપણે કેમ વાત કરતા હતા કે રૂપિયાનો 1.25 રૂપિયો કમાવાનો હોય કે તમને એટલું મળે ને એ કાયદેસર આપણી ધંધો કરવાની આપણી એક થિયરી કહેવાય કે એનાથી વધારે કમાય તો ખોટી વાત છે. પણ અત્યારે મુકેશભાઈ બહુ સારી રીતે રોટાવેટર બનાવે છે, બહુ અરાઈસનું વેચાણ પણ એવડું જોરદાર છે. અને ખેડૂત મિત્રોને જો પણ રોટાવેટર કે Plough લેવા હોય તો એને કોન્ટેક્ટ નંબર આપી દઉં છું, જે મુકેશભાઈ કંપની ગ્રુપ અરાઈસ ગ્રુપના એમ જ જે ધારી ખોડિયાર એજન્સી છે, પરેશભાઈ જેનું વેચાણ કરે છે, પ્લાવનું પણ કરે છે અને રોટાવેટરનું કરે છે મિત્રો. એટલે જે ખેડૂત મિત્રો આપણા ગુજરાતના છે તે પરેશભાઈનો કોન્ટેક્ટ કરી શકે છે. ખોડિયાર એજન્સી ધારી અને અમરેલી એની બે ઓફિસ છે પરેશભાઈની. અને મુકેશભાઈનો પણ કોન્ટેક્ટ કરી શકો છો, ગાંધીનગરની આજુબાજુ હોય અથવા એને કંઈ વધારે કે બીજી ડિસ્ટ્રિક્ટમાં આ વિડીયો જોતા હોય, આપણા ખેડૂતો ક્યાં સુધી આપણા વિડીયો જોવે છે એ બદલ પણ આપણે એનો ખૂબ ખૂબ આભાર માની છે કે તમે બધા બહુ દૂર છો તો મારા વિડીયો જોવો છો, સબસ્ક્રાઈબ કરો છો, શેર કરો છો, એ બદલ એનો આભાર માની. અને તમે ખાસ મિત્રો મારું તમને એક હૃદયથી કહેવાનું થાય છે કે Plough ને રોટાવેટર ખરીદતા પહેલા એક વખત તમે એને ફોન કરજો. તમને તો હશે કે ના, શૈલેષભાઈની વાત ખેડૂતોના હિતમાં છે, હું કોઈ એનું વેચાણ થાય એ બાબત નથી કહેતો, ખેડૂતોને ફાયદો થાય છે એ બાબત કહું છું. એટલે પરેશભાઈ પણ એવો માણસ છે અને મુકેશભાઈ અરાઈસ ગ્રુપ એવો માણસ છે કે જે ખેડૂતોના હંમેશા હિતમાં વિચારે છે અને સારી સલાહ, સારી સર્વિસ, એટલે ક્યારેય ખેડૂત દુઃખી ના થાય જે વસ્તુ હું તમને બતાવું છું. હવે વાત આવી છે પ્લાવની, તો અરાઈસના Plough મેં જોયેલા છે ખુદ, તો હું બતાવું છું ખેડૂત મિત્રોને કે જે પાંખુની હુતરાઈ આવે છે. ઘણા ખેડૂત મિત્રોને એવા તકલીફ છે જે Plough વાગતા છે અને ખબર જ હશે કે એક કોઈ ટ્રેક્ટર ખેંચે, બેહી જાય તો બેહી જાય Plough, અને હાઇડ્રોલિક સરખી રીતે ના રહીએ અને ટ્રેક્ટરને લોડ પડે છે, તો એનું કારણ શું? તો પ્લાવની જે પાંખુની હુતરાઈ છે ને એ જ મહત્વની છે. પાંખની કેટલી એની સેવાઈ આપવી, કેટલી એને કરાર આપવું, કેવી રીતનું એને જગ્યા કેટલી કાપવી, એ વિશે વસ્તુ છે આખી. અને જેવા ટ્રેક્ટર એવા Plough બનાવવામાં આવે છે, એવા ડિજિટલ Plough બનાવવામાં આવે છે. અરાઈસમાં આજે તે 35નું ટ્રેક્ટર છે તો એમાં પણ ચલાવી શકે, 45નું ટ્રેક્ટર છે તો એમાં પણ ચલાવી શકે. એમાં થોડોક ફેરફાર કરવો પડે છે ખેડૂતોને. કદાચ એને મોટું ટ્રેક્ટર હોય અને એમાંથી એને નાનું કર્યું તો મોટા Plough નાનામાં પણ હાલશે. એવી સિસ્ટમના આધુનિક Plough બનાવવામાં આવ્યા છે, જે હજી લોકોને, ખેડૂતોને ખબર નથી, જે આજે હું તમને સ્પષ્ટ કરું છું. Plough લેવા હોય ને તો ઓરાઈસના જ લેવા પડે છે, કારણ કે તમે કોઈ પણ ટ્રેક્ટરમાં સરખામણી કરો તો એ Plough હાલે. આજે ઘણા ટ્રેક્ટરના મોટા Plough હોય તો એ નાનામાં ના હાલે, નાનાના Plough મોટામાં ના હાલે, આવી પણ ચિંતા થતી આવે છે. તો આપણે સમજી વિચારીને જો વસ્તુ લઈ તો આપને કાયમ માટે ઉપયોગી છે, કારણ કે આ વસ્તુ ઘડીએ ઘડીએ બદલાવાની ના હોય. જો આ ઘડીએ ઘડીએ બદલાવામાં રહી તો આપણે જે પૈસા કમાઈ એ તો પાછા એમાં હોય છે. એટલે અરાઈસના Plough જો એક વખત લઈ લઈને એટલા હેવી, એની પાંખું એટલી હેવી, એનું બધું કામકાજ એટલું તાકાતવાળું છે ને કે એક વખત આપણે Plough ખરીદી લીધા એટલે ખેડૂતોને આપણે કાંઈ ચિંતા જ ના રહે ફરી. એટલે હવે આ પ્લાવે આપણે પણ બહુ આમાં ધંધો કર્યો. હવે નવા Plough આવશે અને અરાઈસના તે આ સિઝનમાં આપણે જોરદાર કામ લેવું છે. આ સિઝનમાં આપણે ભૂકા કાઢી નાખે ને એવો ધંધો કરીને બતાવો છે. અને ખેડૂત મિત્રોને આપણી ચેનલમાં જો જોડાઈને રહે ને કાયમ, એટલે ધંધામાં નફો કેમ કરવો, ધંધો કેવી રીતનો કરવો ને એ એને જાણવા મળશે. અને પ્લાવના ખાસ સેટિંગ હજી ઘણાને નથી આવડતા, જેના આપણે કેટલા બધા વિડીયો નાખ્યા છે અને બહુ સારા વ્યૂ છે અને ખેડૂતો બહુ એ વખાણ્યા છે વિડીયો કે નહીં ખરેખર સવડાનું સેટિંગ કેમ કરવું ને એ khedut Mitra યુટ્યુબ ચેનલમાં એના વિડીયો મળતા આવે છે. બરાબર છે. એટલે આપણે કાયમ માટે ખેતીને ઉપયોગી, ખેતીના હિતમાં, ખેડૂતોના હિતમાં અને આપણું પણ હિત, એ રીતે આપણે યુટ્યુબની ચેનલ આપવાની છે. આપણે યુટ્યુબની ચેનલ કોઈ મનોરંજન લેવા કે કોઈનો સમય બગડવા નહીં. ખેડૂતો આપણો વિડીયો જોવે તો એને એમ થવું જોઈએ કે આ વિડીયોમાં કંઈક જાણકારી આપણે મળી અને એ પણ સાચી. વિડીયો તો બધા બનાવતા આવે છે, આપણે એ રીતે નહીં હાલવાનું. આપણો વિડીયો પડે એટલે ખેડૂતો જોવા જોઈએ, એ હિતથી, એ લાગણીથી આપણે ખેડૂતો સાથે જોડાઈને રહેવાનું છે. કારણ કે આપણે, તું ખેડૂત છો, હું પણ ખેડૂત છું અને આપણે પણ બહુ ટ્રેક્ટર રાખ્યું છે જેનો અનુભવ મહત્વનો છે. અનુભવ છે એ હું તમને કાયમ માટે કહેતો આવું છું. તો ચાલો મિત્રો, તમે પણ કોન્ટેક્ટ કરો અરાઈસનો અને અમે પણ કોન્ટેક્ટ કરો અરાઈસનો. હવે ભાઈબંધ તું ખુશ કે નહીં?
હવે ખુશ. તો આપણી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, જેમ કે નવા માટે વિડીયો અમે લેતા આવીએ. અને હવે આપણું ટ્રેક્ટર જવાનું છે પ્લાવમાં મોરે મોરો.
વાહ ભાઈબંધ વાહ. તો ચાલો ખેડૂત મિત્રો, હવે નવા વિડીયોમાં, ઉપયોગી વિડીયોમાં મળશું. ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.